જય રામદેવપીર, જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ. મોજમાં તો રેડી, બધા મોજમાં હોય તો રેડી. અને ભાઈ ધુપેડાનો ટાઈમ થઈ ગયો તો આપણે નાઈ ધોઈ ફ્રેશ થઈ અને કમ્પ્લીટ થઈ અને ભાઈ ધુપેડામાં જઈએ છીએ. તો પણ વિડીયોમાં તમે પણ અમારી સાથે આવો, રામદેવ પીરના પાઠનો લાભ લ્યો. ઘણી બધી વસ્તુ તમે પણ નહીં જાણતા, હું પણ નહીં જાણતો, બીજા લોકો પાસેથી જણાવીને તમને 100% તમને પુગાડી કે દરેક વસ્તુનું મહત્વ શું, પાઠ વિશે બધી જ માહિતી આપણા વિડીયોમાં, બધા જ વિડીયો જોઈ લેજો એટલે બધી જ માહિતી મળી જશે. અને વિડીયોમાં છેટ સુધી જોડાયેલા રહો. આવા નવા વિડીયો તમને અવારનવાર મળતા રહેશે. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મજા આવે તો જય રામાપીર લખી દેજો ભાઈ.
દ્વારપાળ તરીકે અહીંયા બે, બરોબર? દ્વારપાળ તરીકે અહીંયા અંદર જે પાકા હોય એને જવાનું હોય ભક્તોને રામાપીરના, બરોબર? ત્યાર પછી જ્યોતના દર્શન થાય
ગુરુ ગ્રહણ કરેલું હોય એ
ઓલા છે ને ફુલહાર આવ્યો ને મેં ઓલા મૂક્યા છે
ત્યાં સુધી અંદર કાસાથી જવાતું નથી,
રસોડા.
બરાબર,
પાપના દોષિત બનીએ.
રહોડામાં ખોખા માથે છે બે ઓલા છે બ્લુ કલરના જબલા છે.
અને ધૂપેડો છે એક રામદેવ પીરને રાજી રાખવાનો એક ધૂપેડો ધ્વજા, એનાથી ભગવાન રામદેવજી દેવતાઓ રાજી થાય
હા હા, મેં જોઈએ.
રાજી થયો.
એટલા માટે ધૂપેડો. અને બધા જ દેવતાઓને આહવાન આમંત્રણ કાયમીનું કે ભગવાન તમે 33 કરોડ દેવતાઓનો વાસ થાય.
અમારા કાર્યમાં હાજરી દેજો ને અમારા
અને આ બધું ઈશ્વરી કૃપાથી જ થઈ રહ્યું હોય, માણસ કંઈ કરી શકતો નથી, બધા નિમિત્ત પાત્ર હોય. પણ આજે આ ધૂપેડો એ ભગવાનને રાજી અને એનાથી ધૂપેડાનું મહત્વ એ છે. અને હવને એવું ભાવ જાગૃત કરે ભગવાન. એક દી હો, બીજે દી 500 થાય. આજે આ વસ્તુ ધૂપેડાનું મહત્વ આ કહેવાય. અંદર પછી ટાઈમે જ્યોત પ્રાગટ્ય થાય, પછી ભક્તો સંતો દેવી દેવતાઓ બધાય એના દર્શન કરે અને મોટો લાભ લે. અને ધૂપેડાનું મહત્વ એ છે કે બધા દેવતાઓ રાજી થાય અને આ આહવાન કરે અને આવે, બરોબર? અને બધાયનો આનંદ એક સરખો થાય ત્યારે ભગવાન અહીંયા આવી જાય. આ ધૂપેડાનું મહત્વ આ રીતનો છે. બધાયના મન હરખાય, ભગવાન પણ હરખાય, રાજી થાય અને હવનું મન એક ઝટ આનંદમાં આવે. અને ભગવાન રામદેવજી સહિત બધા 33 કરોડ દેવતાઓ, 33 કરોડ દેવતાઓ એ બધાય હાજર થાય. અને બધા દેવી શક્તિ જે માતાજી કોઈ દેવતા આ ન આવે એવું બને નહીં. સર્વ દેવીઓ સોહર જોગણી પણ આવે અને દેવી દેવતાઓ બધા આવે અને સજોડા આ તે ભક્તો એ બધા દર્શન કરે, લાવ લે, ભગવાનનો પ્રસાદ લે. આવા વાતાવરણમાં બધા આનંદથી આ મહોત્સવ થાય. જય રામાપીર. આ બધી વસ્તુ ધૂપેડાનું મહત્વ છે. જય ભગવાન, જય રામાપીર.
જય રામાપીર.
હવે.
એ તમારા તન મનના કોઈ રે બતાવો અમને.
જોગી મારી કાલાનો ઘડનાર જોગી રે, જોગી રે મળે તો બાપા નિરખતા રે જેના નૈણા કે બાપા નિરખતા જેના નૈણા હરખ્યા મટી જાય મનડાની યાદો. આવ નિર્મળ મનથી નિરખીને જોયું બાપા નિર્મળ મનથી નિરખીને જોયું આમાં ખોટી મળે ને ક્યાંય.
મળી જાય હાચા રે હાચા. એ સંતોને માથે રૂડા ભગતી કે રામ મળી જાય હાચા રે હાચા.
દોષ પોતાને.